એ મોટર બંધ કરજો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો કેટલો મસ્ત સીન લાગે નહીં, આમ ધુમાડો અને પાછળ ગ્રીનરી. તો ગાઈસ, બાકીનો વધેલો જે પાલો હોય છે, છાણિયું ખાતરવાળો પાલો હું પાછળ ભેગો કરું છું. અને જો આ થોડોક ભેજવાળો, ગૌમૂત્રવાળો અને કોરો અને બધું મિક્સ, રૂમ ક્લીન થઈ ગયો છે. જો થઈ ગયો મસ્ત. અને ધુમાડાથી મારા કપડાં આમાં આવે છે સૂકવ્યા. જો કપડાં સૂકવ્યા ગાઈસ, પણ બીજો કોઈ ચારો નથી, કારણ કે રૂમની અંદર હું જો ઓલરેડી કપડાં છે મારે તો કેટલા અંદર, એટલે ભલે હવે ધુમાડાવાળા થયા, એટલું મસ્ત બહુ સારું ફીલ થાય. અને બીજું આજે બહુ મોટું કામ કરવાનું છે. બહુ જ વાડીમાં ઘાસને લીધે ગૌરી લક્ષ્મીમાં ટિક્સ પડી ગયા છે. તો મેં જો આ દવા લીધી અને 1 લીટરમાં 3 ml મેં જાજુ પાણી એ છે ને આવી રીતે દવા મિક્સ કરી. મેં ક્લિયર કર્યું છે કે આ ચાટશે તો સાઈડ ઇફેક્ટ નથી ને, પણ એકદમ સરસ દવા છે. વધેલી દવા રૂમમાં છાંટવાની છે અને કપડાથી એ બંનેને મેં એટલે એકને બાંધીને રાખી છે. અને હવે હું આખા બોડી પર, આખો રૂમ ક્લીન થઈ ગયો છે, મારે ખાલી ચાદર બાકી છે. તો એકને બાંધી છે, બંનેને દવા લગાવી છે. એટલા ટિક્સ પડી ગયા છે તો દવા લગાવી દઉં અને પછી છૂટી રાખું, એટલે ભલે ફરતી. જો એનું હોમવર્ક, આજની તારીખ છે, આ કાલ કમ્પ્લીટ કર્યો મેં. Sleeping line, slanting line, 4 pages. જો મેં કમ્પ્લીટ બધી એની કવર બવર બધું લેબલ, આ લેબલ અનિસા લાવી હતી.
પારો ફેરા ફેરા હોય તો ના.
મારે છે, મારે છે, મારે છે,
છે. છે.
છે મારે તુલસીની માળાઈ છે,
રુદ્રાક્ષ પહેરાવે છોકરાઓને.
નહીં રુદ્રાક્ષ છે એક.
મને ફાવતી નથી ત્યારે મેં એને પહેરી નહીં.
પતલો થઈ ગયો કા?
હા, ઊંચો થાય ને.
રુદ્રાક્ષ પહેરવો ને તારે.
રુદ્રાક્ષ પહેરો ને મહાદેવનો, હે ને? હા, મમ્મા પાસે.
4 વર્ષનો થયો.
મોટો.
4 પૂરા થશે હમણાં.
કાવ્યા 6,
મમ્મી, મને મોટો જોવે.
ભાદરવી પૂનમ.
કાવ્યા 2 વર્ષ.
રાહુલ છે ને ક્યાંક ફરવા ગયા છે ને,
હા,
મોટા પારા
ઓલા મોટા પારાની મારા હાટું માળા લેતો આવ્યો.
મોટા પારાની મારે નાનાજીની માળા મારી પાસે છે, નાનાજીની.
મમ્મી, આ મમ્મી, આપણે શિવના ફૂલ રાખે, પછી આપણું છે ને આપણું પાન રાખે શિવનું ઉપર.
હમ હમ શિવલિંગ ઉપર. હા, બીલી ચડાયા હતા ને, બીલી ચડાયા હતા.
હા,
જો ગૌરી એની ડિઝાઇન જો કેટલી સરસ છે, જો મોજડી જેવી ગઢવીભાઈ પહેરે જો. આ હા હા હા, અરે વાહ, જો દોડતા નહીં ફાવે. કરસન દાદાના છે, ગઢવીભાઈના છે. સોરી, આજે કોઈ આવ્યું નહીં બેટા, પાણી ભર્યું છે આજે આપણે. તે જોયા નહીં રોડ પર કોઈ છે નહીં માલધારીઓ?
નહીં.
લો, પપ્પા ખીજાશે, બહુ નજીક નહીં જવાનું, પપ્પા છે ને ખીજાય જ પછી.
નહીં જાય. મમ્મી, આમાંથી દૂધ નીકળે.
હમ હા, પણ આ ઓળખી છે બેટા.
તને એમાંથી દૂધ પીવું છે? આમાંથી દૂધ પીવું છે?
નહીં, એને નથી, બેબી નથી, ઓળખી કહેવાય આ.
પછી એ માતાજી છે મારે.
હા, જો આમ જો કેટલી ઊંચી છે, જો ઓળખી કહેવાય. આ બાજુ આવતો.
એના શિંગડા કે કાંઈ નથી.
ના, મોટા નથી.
ગજુભાઈ
શરીર જો લથપથ છે. હા હા, વરસાદ પડ્યો ને એટલે. જો જો
કઈ બેઠો છે? એના શિંગડા તો જો.
એના શિંગડા તો જો બધી અલગ અલગ હોય. હજી બેઠી છે બે. એ જો પૂછડું આમ કરે ને તો ઉડશે. શું? હું શું
બેટી કઈ જતી?
એ વીછી છે, ક્યાંથી નીકળ્યો? ઓ નો, ઉપર ઉપર, અહીંથી અહીંથી બેટા, દીકરા.
એ સોરી.
નીચે નીચે નહીં, ઉપર હાર્ડ બુક લઈ આવું નીચે સપોર્ટ માટે.
હા હા.
હાલો ગાઈસ, હું પડ્યું છું. પછી છે ને હું પછી રમીશ, પછી છે ને થોડુંક રમીશ. અને પોતે અહીંયા અમે આવ્યું હતું તો મને ખબર નથી, મને પેટમાં દુખે છે. તો આપણે કાલે સિંહણ જોઈ હતી આશ્રમ બાજુ. તો પછી છે ને આપણે અહીંયા આવી ગયા હતા.
આશ્રમ બાજુ સિંહણ જોઈ હતી. હા,
પછી આ તે છે
સ્લીપિંગ લાઇન્સ કરે છે અત્યારે Shaurya. કઈ લાઇન્સ કરે છે?
સિમીને આવી ગઈ છે.
સ્લીપિંગ.
સીપી ના.
બતાય તો બેટા, ઊંધેથી નહીં, જો અહીંથી આમ કરવાની. ચલ કર.
મી આ છે ને આ તે આ થોડુંક વજન દેવાનું, વજન.
હા બેટા, હા ઓકે. લસરે છે, લે લે પકડું, લે પકડું.
પકડ.
હા, પેન્સિલ નહીં, બુક તારી લસરે છે.
પેન્સિલ માં.
લે હવે કર. મેં બુક પકડી લીધી.
ઉવે.